ઉત્તરાખંડના ગોવિંદઘાટ નજીક તાજેતરમાં થયેલા ભૂસ્ખલનથી હેમકુંડ સાહિબ અને ચમોલી જોડતો એક પુલ નુકસાન પામ્યો છે. આ પુલ યાત્રાળુઓ અને સ્થાનિક લોકો માટે મહત્વપૂર્ણ માર્ગ હતો અને તેના નુકસાનને કારણે આ વિસ્તારમાં પ્રવાસ અને પરિવહન પર અસર પડી છે. ચમોલી જિલ્લામાં હાલ હિમસ્ખલન, એવલાન્ચનો ખતરો પણ ઊંચો છે. હવામાન વિભાગ અને સ્થાનિક પ્રશાસન દ્વારા જારી કરવામાં આવેલા ચેતવણીઓ મુજબ આ વિસ્તારમાં હિમસ્ખલનની શક્યતા વધારે છે, જેનાથી સ્થાનિક લોકો અને યાત્રાળુઓને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. ભૂસ્ખલન અને હિમસ્ખલનના ખતરા વચ્ચે સ્થાનિક પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. પરિવહન વ્યવસ્થા ફરીથી સ્થાપિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે અને પુલની મરામત અથવા નવીન પુલના નિર્માણ માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક લોકો અને યાત્રાળુઓને સલામતીના પગલાં પાલન કરવાની અને પ્રશાસન દ્વારા જારી કરવામાં આવેલા સૂચનોનું પાલન કરવાની વિનંતી કરવામાં આવી છે. હિમસ્ખલન અને ભૂસ્ખલન જેવા પ્રાકૃતિક આપત્તિઓના ખતરા વચ્ચે સાવધાન રહેવું અનિવાર્ય છે.